મમ્મી કે બહુ મસ્તી, તને ખબર પડી? તો જો ગાઈસ, મમ્મી જો આ એકલા એકલા આવજો તો મમ્મી આમ હું લઈ આવ્યો આઈસ્ક્રીમ. ભૂખ અને મેં લઈ લીધા છે મારા માટે સમોસા. તો હે હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા બધાનું મારા આજના નવા બ્લોગમાં. તો જો હું આવી ગઈ છું ટોપ થ્રી movie જોવા માટે. તો હું આવી ગઈ છું સ્કૂલેથી સીધી. મમ્મીને બધા આવે છે, રસ્તામાં છે. મને કે તું ટિકિટ લઈ લે. તો જો આપણી આ બધાની ટિકિટ આવી ગઈ છે મારી પાસે. તો ચાલો વીડિયો જોજો, તમને મજા આવશે. છે ભૂખ અને મેં લઈ લીધા છે મારા માટે સમોસા. જો આપણી કોક છે અહીંયા રેડી થઈ છે. તો જો આ કેવલ બેન ને ભાભી ને બધા આવી ગયા છે. કેટલું લેટ કર્યું, ક્યારની આવીને બેઠી હું. હા જો પાછળ પાયલ બેન ને મમ્મી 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 movie જોવા આવ્યા.
ओके फाइन, रजिस्टर किया है as a temporary worker.
Bhairava, work permit for sixty minutes.
ये क्या, सिर्फ एक घंटा?
हाँ बस इतना काफ़ी है।
કાંઈ દેખાતું નથી, અંધારું અંધારું. જો ગાઈસ, આપણે ઇન્ટરવલ પડી ગયું છે. કીકુભાઈ, તો ગાઈસ ઇન્ટરવલ પડી ગયું છે અને આ બધા જો ઈશ્વરભાઈ ને બધા બહાર આવી ગયા છે. જો મમ્મી ને એ બધા પોપકોર્ન લેવા આવી ગયા છે. તુષારભાઈ એવું લીધું સમોસા? મારે કઈ નથી લેવો, મેં આવીને જ ગયો નાસ્તો. મમ્મી ચાખવા જાય તો કેવું છે તમારું પોપકોર્ન? માં કોણ થવું જોઈએ? હા મમ્મી જોઈએ બબે પોપકોર્ન લઈ આ ભાભી ને બેન ને. તો ચાલો આપણે ઇન્ટરવલ પડ્યું છે એટલે બધા બહાર આવી ગયા છે. આપણે જઈએ પાછા અંદર.
आयुर्वेद की देखभाल।
अपनाएं आयुर्वेदिक रूप मंत्रा। रूप मंत्रा आयुर्वेदिक फेस वॉश। इसमें है क्यूकम्बर के प्योर एक्सट्रैक्ट्स जो कुदरती तत्व, ऑयल, डर्ट और।
હાલો મમ્મીની ઓલી બાજુ. તો જો ગાઈસ, આ બહાર નીકળ્યા તો બહાર તો વરસાદ આવી ગયો. મમ્મી કે મસ્તી, તને ખબર પડી? ચલો કઈ વરસાદ આવે છે ને હવે આપણે જાશું ક્યાંક બીજે મોલમાં કદાચ. તો જો આ બધા હવે movie ચર્ચા કરે છે, કેવું હતું ને કેવું નહીં બધું. તો ચાલો આ તુષારભાઈ ની વહી ગયા અને ચાલો આપણે ગાડીમાં બેસી. તો આપણે છે હવે જઈએ છે મોલમાં.
ના ના, ઈ જ બીજું બરોબર જાવશો ત્યાંથી એમને વી જાય.
જો આ બધા બેસી ગયા છે ને બહાર વરસાદ.
આ જો અહીંથી રોડ ગાડી છે.
એસી માં છે ને મને શરદી થઈ ગઈ છે. ત્રણ કલાક રહ્યા ને એસી માં તો મને થોડીક અસર થઈ ગઈ, મને એવું લાગે છે. તો જો આપણે આવી ગયા છે ડીમાર્ટમાં અને વરસાદ આવે છે. આપણે આવી ગયા છે મોલમાં અને જો આ બધા ખરીદી કરવા માંડ્યા છે.
આખું ગામ ડીમાર્ટમાં આવી ગયું છે, કોઈ મૂક્યું જ નથી.
હા, પણ મારે આઠ મિનિટ. તો મમ્મી જો કંઈક ને કંઈક લે છે. તો ચાલો ગાઈસ, એક વિડીયોને લાઈક કરી દેજો. મારા વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, તમને જોવાની મજા આવતી હોય તો. આવી ગયા છે મેગીના સેક્શનમાં.
કે આ બદલાય, આ મેન રોડ બદલે નથી.
એટલું બધું કરિયાણું છે, આપણે કેવલબેને લઈ લીધું છે આપણે ઘર માટે, ઘરે લઈ જવા માટે. ઘણી બધી શોપિંગ થઈ ગઈ છે અને થોડું ઘણું આપણે અહીંયા પણ પડ્યું છે. અને જો આ મમ્મી બહાર છે ને કઈ અંધારું થઈ ગયું છે. જો મસ્ત વ્યૂ આવે છે.
તેલનો ડબ્બો ક્યાં ગયો?
હજી પણ એમ નહીં, આમાં બીજા આમાં લીધું હોય એવું નીકળી જાય.
ચાલો હવે આપણે જઈએ પાછા ઘર બાજુ.
માસીની લોગી બાજી.
તો જો ગાઈસ, વરસાદ આવી ગયો છે આપણી ગાડી ઉપર. ચાલો, બધી વસ્તુ છે નાખી દઈએ આપણે ડીકીમાં.
ક્યાં?
ગાઈસ, પાછળ છે મસ્ત વરસાદ હમણાં હમણાં તૂટી પડશે એવો મસ્ત.
હા,
એવું નહોતું, આ વખતે પાછું ખેડી હતી કે ટિફિન.
હા, આવજો ગાઈસ. મમ્મી જો આ એકલા એકલા આવજો તો મમ્મી આમ હું લઈ આવ્યો આઈસ્ક્રીમ. આવજો, આ વરસાદમાં આઈસ્ક્રીમ ખવાય? હા, મમ્મી જો મોજ જો એની. અહીંયા તુષારભાઈ પણ આવે છે પોપકોર્ન લઈ, ખવડાવીને કેવું છે.
મસાલો કોણે લીધો?
અને સૌથી વધુ છે ડીમાર્ટના પોપકોર્ન મજા આવે ખાવાની, મજા આવે.
હાલો, હું ગાડી લેતો.
તો જો આ બધા પોપકોર્ન ખાઈ છે અહીંયા. તો ગાઈસ, તમને મારા વિડીયો જોવા કેવા ગમે છે મને કહેજો કમેન્ટમાં અને એક લાઈક કરી દેજો. બધા ખરીદી કરવામાં બિઝી છે બહુ.